અંકલેશ્વરની શ્રીહરિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં બિનઅધિકૃત રીતે કેમિકલયુક્ત ડ્રમ ધોવાણ કરતા પટેલ દંપતી સામે ગુનો દાખલ કર્યો હતો. આશદીપ પેકેજિંગ નામના ગોડાઉનમાં વિવિધ કંપનીના ડ્રમ, કારબા લાવી ધોવાણ કરતા એલસીબી પોલીસે ઝડપી પડ્યા હતા. રૂરલ પોલીસ મથકે જીપીસીબી કે સંબંધિત વિભાગની મંજૂરી વગર થતા બિન અધિકૃત કારોબાર સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શ્રીહરિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આશદીપ પેકેજિંગ વિવિધ કંપનીમાંથી રાસાયણિક કેમિકલયુક્ત ડ્રમ લાવી ધોવાણ કરવામાં આવી રહ્યું છે. જે ચોક્કસ માહિતીના આધારે એલસીબી પોલીસે આશદીપ પેકેજિંગમાં દરોડા પાડી સર્ચ કરતા વિવિધ કંપની બેરલ અને કારબા ધોવામાં આવી રહ્યા હતા. જે અંગે ગોડાઉન સંચાલક દિલીપ નાથાલાલ પટેલ પાસે જીપીસીબી તેમજ અન્ય સંબંધિત વિભાગની જરૂરી મંજૂરી અંગે આધાર પુરાવા માંગતા ગલ્લા તલ્લા કરી ઉડાઉ જવાબ આપવા સાથે સમક્ષ અધિકારીની પરવાનગી પત્ર રજૂ કર્યો ન હતો. જે આધારે પોલીસ દ્વારા આશદીપ પેકેજિંગ સંચાલક દિલીપ પટેલ અને તેની પત્ની આશા પટેલ વિરુદ્ધ જીપીસીબીની કોઈપણ પ્રકારની મંજૂરી વગર ગેરકાયદેસર રીતે ગોડાઉનમાં કેમિકલયુક્ત બેરલો વોશ કરવાથી નીકળતું પર્યાવરણ તેમજ જીવસૃષ્ટિને નુકસાન કરતું કેમિકલયુક્ત પાણી પાઇપલાઇન વડે ગોડાઉન.